નમસ્કાર મિત્રો, આજે આપણે બાઉલ મેડિટેશન વિશે જણાવીશું, જે માનસિક તણાવ દૂર કરવા તેમજ કઈ રીતના કરવું એ બતાવીએ, પછી એના વિસ્તૃતથી આપણે વિસ્તૃત ફાયદાઓ વિશે જણાવીશું. તો એકદમ અવાજ કરીને ફેરવવાનું છે પ્રેશર આપીને, એટલે ઓટોમેટિક એનો ધીમે ધીમે અવાજ, અને જેટલો તમે અભ્યાસ કરતા જશો એમ એનો વધુ ને વધુ અવાજ થતો જશે. તો આપણે ચાલો કરીએ બાઉલ મેડિટેશન. જસ્ટ ટચ કરવાનો છે. આનો અવાજ એટલો આવશે કે તમને પાછળના ઝરણાનો અવાજ પણ પાછળના ઝરણાનો પણ ઓછો લાગશે, એટલો અવાજ આનો આવશે. એકદમ સ્લો સ્લો, એકદમ ધીમે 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 વજન વધારતો જવાનો છે. રાઉન્ડિંગ ઉપર ધ્યાન આપો. ધીરે ધીરે પાંચ પાંચ દસ દસ મિનિટનો અભ્યાસ કરો. ધીમે ધીમે અભ્યાસથી તમે સુસંગત થઈ જશો. પછી આ મન શાંત, આંખો બંધ કરી એકદમ ધ્યાન અવાજ પર અને વિચારો અંદરથી બધી જ માંદગી, રોગ, તણાવ, દુઃખ, ડિપ્રેશન, બધું જ નકારાત્મક વિચારો બધું જ દૂર થઈ રહ્યું છે. એકદમ દૂર, એકદમ દૂર. તેમજ શરીર સ્વસ્થ, તાજગીમય, આરોગ્યમુક્ત, આનંદમય વગેરે વગેરે થઈ રહ્યું છે. એવા ઊંડા સકારાત્મક વિચારો સાથે વિચારો કરવાના છે. બાઉલ ના મધુર અવાજથી મન શાંત થાય છે અને ચિંતા, ડિપ્રેશન તથા નેગેટિવ વિચારો ઘટે છે. ધ્યાન અને એકાગ્રતા વધે છે. નિયમિત બાઉલ મેડિટેશન કરવાથી ફોકસ વધે છે અને મન ભટકતું બંધ થાય છે, તેમ શારીરિક તણાવ ઓછો થાય છે. ઊંઘમાં સુધારો લાવે છે. જે લોકોને ઊંઘ ના આવવાની સમસ્યા હોય તેમના માટે બાઉલ મેડિટેશન ખૂબ જ લાભદાયી છે.
શરીરની ઉર્જા સંતુલન કરે છે. બાઉલ મેડિટેશનથી નીકળતી વાઇબ્રેશન શરીરના ચક્રોને સંતુલિત કરે છે અને પોઝિટિવ એનર્જી વધારે છે. હૃદય અને નર્વસ સિસ્ટમને શાંત કરે છે. આ મેડિટેશનથી હાર્ટબીટ સામાન્ય થાય છે અને નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે. બાઉલ મેડિટેશનથી માથાનો દુખાવો, ભાર હળવો થાય છે અને શરીરમાં તાજગી પ્રસરે છે. ભાવનાત્મક સંતુલન લાવે છે. ગુસ્સો, ચીડચીડાપણું અને ભાવનાત્મક અસંતુલન ઘટાડવામાં ખૂબ જ મદદ કરે છે બાઉલ મેડિટેશન. આત્મીય શાંતિનો અનુભવ કરે છે. પોતાની સાથે સુસંગત કરવા માટે તેમજ પોતાની આંશિક શક્તિઓ જાણવા માટે ખૂબ જ ઉપયોગી પ્રાણાયામ છે બાઉલ મેડિટેશન. નિયમિત અભ્યાસથી આંતરિક શાંતિ, આનંદ અને અસંતોષ ઘટે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કે સબસ્ક્રાઈબ ના કરશો તો ચાલશે, પરંતુ તમારા જીવનમાં જરૂર ને જરૂર ઉતારો અને બને તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ભારત માતા કી જય, જય સિયારામ.